શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક જો तिरासी वो एटी थ्री वो कुंभनदास जी को कल यहाँ तक आयो हतो जो राजामानसींह गोवर्धन पर्वत पर श्रीनाथ जी के ज्येष्ठ महीने के उत्थापन के दर्शन करी के उनकी आंखें नेत्र सीरी हो गए और वहीं कुंभनदास जो कीर्तन गाई रहे हते ता कुंभनदास को दर्शन हु भयो और कीर्तन सुनी के उनको बहुत सुख को अनुभव भयो। तब या प्रकार के कीर्तन कुंभनदास जी ने उत्थापन के गाय अपनी सेवा सो पहुंची के कुंभनदास जी अपने घर जमुनावता में आए। सो वहां राजामानसींह अपने डेरान में आए के अपने मनुष्य के आगे श्री गोवर्धन नाथ जी की सेवा श्रृंगार की वार्ता कहन लाग्यो और कहो जो श्री गोवर्धन नाथ जी के आगे विष्णु पद गावत हते सो कौन हतो जो ऐसे पद गाए जो मन में पैठी गए, ऐसे पद आज ताई मैंने कबहू सुने नाही। કારણ કે આ જે વ્રજની લીલા છે એ પ્રગટ જ અષ્ટસખાઓથી થઈ છે. અને માનસી આ જ્યારે પદ સાંભળ્યા ત્યારે પુષ્ટિ માર્ગને પ્રગટ થયે પચાસથી સિત્તેર વર્ષ પણ નથી થયા, પચાસથી બી ઓછા, કારણ કે આપ ગોવર્ધનનાથજી પ્રગટ થયા એ પછી તો ક્યારેય વલ્લભ ઝારખંડથી પધાર્યા, સેવા પ્રકાર શરૂ થયો, રામદાસ ચૌહાણને સોંપ્યો, એ પછી આ પચીસ ત્રીસ વર્ષનો સમય, એટલે આવી લીલાઓ વ્રજની એ ક્યારે પણ કોઈને શ્રવણ કરવામાં નહોતી આવી. જો એસે પદ ગાયે જો મન મેં પેઠી ગયે હૈ, तब एक ब्रजवासी ने कहो, ये गौरवा क्षत्रिय और कुंभन दास जी इनको नाम है, जो अपनी खेती में अन्न होय सो ताही सो निर्वाह करत है, जो तुमने सुने ही होंगे, जो आगे देशाधिपति ने बुलाए हते, પરંતુ કુંભનદાસજી કછું લીએ નહીં. ઓહો, એટલે અકબર બાદશાહને ત્યાં જે જવાનું થયું હતું અને જે ઘટના ઘટી હતી તે બધે જ એનો પ્રચાર થયો છે. એટલે આ વ્રજવાસીએ પણ આ વાત જાણી હતી, એટલે એણે માનસીને કહી, જો ये મહાપુરુષ હૈ. સો તબ રાજા માનસિંહ ને કહ્યો, જો આજ તો રાત્રિ ભઈ હૈ, યાતે કાલ સવારે હમહુ ઇનસો મિલેંગે. સો તબ પ્રાતઃ કાલ રાજા માનસિંહ ઉઠી કે શ્રી ગિરિરાજ કી પરિક્રમા કરત પરાસોલી મેં આયો. એટલે રાજા માનસિંહ પણ મર્યાદા માર્ગીય દૈવી જીવ તો કહેવાય કે એ રાજા હોવા છતાં એણે ખુલ્લા ચરણે ગિરિરાજ ગોવર્ધનની પરિક્રમા કરી અને પછી એ ત્યાંથી સીધો જ પરાસોલી, કારણ કે એને ખબર છે કે કુંભનદાસજી પોતાના ઘરે રહેતા જ નથી, ખાલી રાત્રે સુવા જ જાય છે, પરંતુ ત્યાં પરાસોલી જ્યાં એમનું ખેતર છે ત્યાં જ મળશે. સો પરાસોલી મેં ચંદ્ર સરોવર હે, તહાં કુંભનદાસજી નહાઈ કે ખેત ઉપર બેઠે હતે. બોલો, કુંભનદાસજી તો સ્નાન પણ પોતાના ઘરે નહોતા કરતા, ખાલી રાત્રિએ સુવા માટે જ જતા, કારણ કે લૌકિકથી બચવું હતું. કારણ કે આપને સાત પુત્રો હતા, પૌત્રો પુત્ર વધુઓ હતી, વહુઓ હતી અને આખો સંસાર હતો. એટલે આપ તો સવારે ઉઠ્યા નથી કે વળી પાછા પરાસોલી જમનાવતા ગામથી. અને ચંદ્ર સરોવર જે છે, સુરદાસજીનું જે દ્વાર છે તેની સામે જ છે ચંદ્ર સરોવર, જેમણે દર્શન કર્યા હશે તેમને તો ખબર હશે. ત્યાં સ્નાન કરી અને ખેત ઉપર બેઠા હતા. સો ઇતને મેં હી શ્રી ગોવર્ધનનાથજી આપ કુંભનદાસ કે પાસ પધારે. સો શ્રીમુખ દેખત હી કુંભનદાસજી શ્રીનાથજી સો કહે, બાબા આગે આવો. હવે આ આ દુર્લભ દર્શન શ્રી ગોકુલનાથજી કરાવી રહ્યા છે કે આપણને મનમાં થાય કે કેવી રીતે મળતા હશે, કેવી રીતે શરૂઆત થતી હશે, રોજ ખેતર ઉપર આવતા હશે ઠાકોરજી તો શું સંવાદ થતો હશે, એ સંવાદનો પણ દર્શન શ્રી ગોકુલનાથજીએ આપે કૃપા કરીને કરાવી દીધું.
જ્યાં શ્રીનાથજીનું મુખ જોયું એની સાથે જ કુંભનદાસજીએ કહ્યું, બાબા આગે આવો. તબ શ્રીનાથજી આપુ કુંભનદાસજી કી ગોદી મેં બેઠી કે કહે, એમના ખોળામાં જ બેસી ગયા કુંભનદાસજીના, और કહે, જો કુંભનદાસ મેં તો સો એક બાત કહન આયો હું. કેટલી મધુર વાણી હશે બ્રજ ભાષામાં શ્રી ઠાકુરજી કહેતા હશે ત્યારે. મેં તો સો એક બાત કહન આયો હું. સો યા પ્રકાર હજુ કહત હતે ઇતને મેં રાજામાનસીંહ કુંભનદાસ કે પાસ આયો. સો તાહી સમય શ્રી ગોવર્ધનનાથજી આપુ બાજી કે ડરી કે એક વૃક્ષ કી ઓટ મેં જાય કે ઠાડે ભયે. તો આ બે ભાવ છે અહીંયા. એક તો આ બાળક છે એટલે આપ કોઈ અજાણ્યાને જુએ તો બાળક તો અજાણ્યાને જલ્દી સ્પર્શ ન કરવા દે, એક બાળક ભાવ છે ને. એટલે આપણા પુષ્ટિ માર્ગમાં જે ઠાકોરજી જે છે એ બાલ ભાવથી સેવા છે, એટલે એમને માનસીને જોયો એટલે એકદમ જ આપ લખ્યું છે અહીંયા શ્રી ગોકુલનાથજીએ કૃપા કરીને કે બાજી કે ડરી કે ડરી ગયા, ભયભીત થઈ ગયા. એક વૃક્ષ વૃક્ષ કી ઓટ મેં એટલે એક મોટું વિશાળ વૃક્ષનું ઝાડનું થડ હોય એની પાછળ જઈને સંતાઈ ગયા. અને બીજો પણ એક ભાવ છે કે ઠાકોરજી કોનાથી ભાગે છે, પ્રત્યક્ષ પ્રમાણ છે. બુલા મિશ્રા લાહોરના જ્યારે અહીંયા કાશી આવ્યા વિદ્યા માટે, પણ વિદ્યામાં ક્યાંય એમને વિદ્યા પ્રાપ્ત ન થઈ. જે શીખવાડવાવાળો હતો એ માથું એણે તો કૂટ્યું કે આવો તો મેં કોઈ શિષ્ય જ જોયો નથી કે જેને આટલા વખત સુધી, ઘણા સમય સુધી, અમુક મહિનાઓ કે વર્ષ સુધી વિદ્યા માટેના પ્રયત્નો કર્યા પણ તેને વિદ્યા પ્રાપ્ત ન થઈ શકી. હવે એ નિરાશ થઈ અને જ્યારે ગંગા નદીમાં ડૂબી મરવા માટે આવે છે ત્યારે એને એમ થાય છે કે ના, એક વખત તો હજી પ્રયત્ન કરું. એટલે જળ છોડી દે છે, અન્ન છોડી દે છે અને સરસ્વતીજીને પ્રસન્ન કરવા માટે એ આમરણાંત ઉપવાસ કરીને બેસી જાય છે. અને સરસ્વતીજીને તો આવવું પડે છે અને કહેવું પડે છે કે તું જે હઠ લઈને બેઠો છે એ વિદ્યા તારા ભાગ્યમાં નથી, એટલે ભલે તારે આ તપ છોડવું હોય તો છોડી દે, નહીંતર તું મરીશ તો મને તારી હત્યા નહીં લાગે, કારણ કે તારા ભાગ્યમાં નથી. અમારા ઠાકોરજી તો જો કોઈ ક્ષુદ્રને પણ ઈચ્છે તો વિદ્યા આપી દે છે, પણ જો ઠાકોરજી ઈચ્છે તો એમ કરી અને સરસ્વતીજી તો ગયા. અને હા, એમ કહીને ગયા કે જો તું ઠાકોરજીને પ્રસન્ન કરી લે તો કદાચ તારું કામ થઈ જાય, કારણ કે ઠાકોરજીના હાથમાં છે વિદ્યા આપવી. હવે આને તો સરસ્વતીજીને મૂકીને ઠાકોરજીને વિષ્ણુ એટલે કે હો વિષ્ણુ ભગવાનનું સ્મરણ શરૂ કરી દીધું. અને અહીંયા આ પ્રસંગ આવે છે કે ઠાકોરજી ડરે છે. કોનાથી? જે લોકો ઠાકોરજી પાસે વારંવાર માગણી કર્યા કરે છે, લૌકિક કામનાઓ કર્યા કરે છે, જેમનું મન ક્યારે પણ લૌકિક કામનાઓથી તૃપ્ત નથી થતું, એવા જીવોથી ઠાકોરજીને કેવો અણગમો થાય છે એનો પ્રત્યક્ષ પુરાવો છે આમાં, કે જ્યાં ઠાકોરજીનું ભજન શરૂ કરી દીધું હવે સરસ્વતીજીને છોડીને, એટલે ઠાકોરજીએ સરસ્વતીજી સાથે જે સંવાદ કર્યો એ પણ શ્રી ગોકુલનાથજી સાક્ષાત આપ ઈશ્વર છે, આપે દર્શન કરાયા. કે ઠાકોરજીએ સરસ્વતીજીને કહી દીધું કે તે શું કરવા આવી સલાહ આપી કે મારા માથે હવે એ મરવા બેઠો. અરે હા, કેટલો સુંદર ભાવ છે આ તો, કે ઠાકોરજીને હવે આ જીવ પાસે જવું પડશે એ નથી ગમતું, કેમ કે આ તો માગવા બેઠો છે, વિદ્યા માટે થઈને કરે છે, એના ભાગ્યમાં નથી, એનો ઉપરાંત જોઈએ છે એને, અને જેના ભાગ્યમાં નથી અને જે જોઈએ છે તો એના માટે ભગવાનને શ્રમ પડે છે. પણ કઈ વસ્તુ માટે? લૌકિક વસ્તુ માટે. વિદ્યા એ લૌકિક છે અને એનાથી કમાવું છે, પોતાનું નામ કરવું છે. એટલે ઠાકોરજી આવું કહ્યું અને અપ્રસન્ન થયા સરસ્વતીજી ઉપર. તો આ અપ્રસન્ન થવું એટલે કે આપને લૌકિક જીવોથી પરહેજ છે, નથી ગમતા આપને લૌકિક જીવો. આવે છે તો મજબૂરી છે, આવે છે તો જીવ છે, આમ તો અંશ રૂપે આપ અંદર બિરાજો છો એટલે આપનો જ છે, પણ આપને એનાથી પ્રસન્નતા નથી. આપને પ્રસન્નતા તો એનાથી જ છે કે જે નિષ્કામ છે. એટલે તો આજે જ જે પ્રસંગો આવશે, મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જે નામો શ્રી ગુસાઈજીએ પ્રગટ કર્યા છે, એમાં આજે પદ્મલોચન જે નામ છે, પદ્મદલાયત લોચન, એ નામ ઉપર શ્રી ગોકુલનાથજીએ જે ટીકા રચી છે, એ ટીકામાં જે વર્ણનમાં આપે જે છેલ્લે આવશે કદાચ આજના પ્રસંગમાં શેખ છેલ્લે, કે જે ઠાકોરજીના નેત્રો છે એ જ એ મુખારવિંદથી મહાપ્રભુજી પ્રગટ થયા છે. એટલે એ જે નેત્રો છે એની અંદર જે લાલાશ છે એના માટે થઈને શ્રી ગોકુલનાથજીએ સ્પષ્ટ કહ્યું કે લાલાશ કોની છે, તો કે જે ગોપીઓને કામનો આવેશ રહે છે અને એ જે કામનો આવેશ છે એને કારણે એ લાલાશ છે. એટલે ઠાકોરજીએ તામસ સ્વરૂપ પ્રગટ કરી અને એમનો મનોરથ પૂરો કરવાનો થાય છે. રતિ રણ સંગ્રામ માટે આપ જે તત્પર થાય છે એની પાછળનું મૂળ કારણ છે તામસ સ્વરૂપ વાળી ગોપીઓનો ભાવ. પછી આપે કહ્યું કે જે સફેદ ડોળો છે અંદર, લાલાશ તો આગળ દેખાય, પાછળ તો સફેદ જ છે. તો એ જે સફેદ છે એ શું છે? તો એમાં આપે કહ્યું કે નિર્ગુણ જે ગોપીઓ છે, જે નિર્મળ ગોપીઓ છે, નિર્મળ સ્વભાવની ગોપીઓ છે, નિષ્કામ ગોપીઓ છે, એમાં ઋષિ રૂપાનું પણ ઉદાહરણ આપ્યું છે અંદર. એ લોકોનામાં આ આવેશ વારંવાર નથી આવતો અથવા અથવા તો આવતો જ નથી. એ એવી પણ ગોપીઓ છે. ઠાકોરજીના પરિક્રમા તો બધી અલગ અલગ રજો તમો અને સતો એમ કરીને. તો આ જે છે ભાવ કે ડરીને ભાગી ગયા, એ પછી તો સરસ્વતીજીએ કીધું કે જવું તો પડશે, હવે મેં તો આપનું નામ લીધું છે, નહીં તો આપનું ભજન કરે છે. અને પછી સરસ્વતીજી એમ પણ કીધું કે એને તો હવે આપની જરૂર છે, આપ માટે થઈને ભજન કરે છે, એનો તો ભાવ હવે બદલાયો છે, એવું કંઈક કીધું. અને એ વખતે ના, આ પછી આ સરસ્વતી દેવી ફરી આવ્યા. જ્યારે એણે ભગવાનનું ભજન શરૂ કર્યું એટલે સરસ્વતીજીને ઠાકોરજીએ મોકલ્યા કે તમે જઈને કહો હવે કે તને વિદ્યા આપી, બસ જા, આ મારા માથે શું કરવા નાખ્યો? આ એ અણગમો જે વ્યક્ત કર્યો એ સકામ ભક્તો માટે વ્યક્ત કર્યો. અને સરસ્વતી દેવી પાછા આવ્યા, બુલા મિશ્રને કહ્યું કે જા તને વિદ્યા આપી. ત્યારે એણે એમ કીધું બુલા મિશ્રજીએ કે ના, હવે તો મારે હમણાં સુધી વિદ્યા મારા ભાગ્યમાં જ નહોતી, હવે વિદ્યા મને પ્રાપ્ત થઈ રહી છે તો મારે નથી જોઈતી, હવે તો મારે ભગવાનને જ મળવું છે, હવે મારે ભગવાન સિવાય વિદ્યાએ નથી જોઈતી, ધને નથી જોઈતું, મારે યશે નથી જોઈતો. અને આ જ્યારે સરસ્વતીજીએ જઈને ભગવાનને કીધું, વિષ્ણુ આપણા આ બ્રહ્માંડના વિષ્ણુને, આ પૂર્ણ પુરુષોત્તમનું મિલન તો થશે વલ્લભની કૃપાથી. ત્યારે પછી ઠાકોર વિષ્ણુ ભગવાનને આ જાણ્યું કે હવે એને કશું નથી જોઈતું, ખાલી મારી જરૂર છે. ત્યારે વિષ્ણુ ભગવાનના જે શબ્દો પ્રગટ થયા છે, ગોકુલનાથજીની કેવી કૃપા છે કે કેવા કેવા ભાવો ભગવાનના પણ આપણને જાણવા મળી જાય છે. સ્પષ્ટ કહ્યું ઠાકોરજીએ વિષ્ણુ ભગવાને કે જો એને મારી મારી ઈચ્છા હોય, બીજી કોઈ ઈચ્છા ના હોય, તો આવો તો કલયુગમાં જીવ ક્યાં મને મળે, તો બહુ દુર્લભ કહેવાય. ચાલો ચાલો તો તો હું જ જઉં છું, બસ આટલો ભેદ છે. તો અહીંયા માનસીના આવવાની સાથે જ ઠાકોરજી તો ડરપીને એક ઝાડની થડની પાછળ જઈને ઊભા રહી ગયા. તા સમયે કુંભનદાસજી કી દ્રષ્ટિ તો એક શ્રી ગોવર્ધનનાથજી કે સંગ ગઈ, એમનો જીવ તો એમાં જ હોય. સો જહાં શ્રી ગોવર્ધનનાથજી ઠાડે હતે સો તાહી ઓર કો દેખ્યો કરે. તબ રાજામાનસીંહ કુંભનદાસ કો પ્રણામ કરી કે પાસ બેઠ્યો. પરંતુ કુંભનદાસજી તો રાજામાનસીંહ કી ઓર દ્રષ્ટિ હું નહીં કિએ. સો કુંભનદાસજી કી એક ભતીજી હતી, સો જમુનાવતી સો બેજરીન કો ચૂન કઠોતી મેં કરી લેકે કુંભનદાસ કો રસોઈ કરીવે કે લીએ લાવત હતી. વાહ વાહ, કુંભનદાસજી તો કેવા જબરા છે, લૌકિકથી છુટકારો કેવી રીતે લઈ લીધો છે. તો કહેવાય જ નામના જ ગૃહસ્થ કહેવાય. કેમ કે રાત્રિએ ખાલી એમના જમનાવતા ગામમાં સુવા માટે જ જાય છે, બાકી હમણાં જ આવી ગયું કે આપે સ્નાન બી ચંદ્ર સરોવરમાં કર્યું, વાહ વાહ. અને હવે જે બપોરે જે લેશે આપ મહાપ્રસાદ, એની તૈયારી પણ એમની દૈવી જે જીવ હતી ભત્રીજી એ લઈને જ આવી હતી જમનાવતા ગામથી, લોટ ને બધું સામગ્રી. સો યા ભતીજી સો એક વ્રજવાસીને કહ્યો, જો તું બેગી જા. હવે વ્રજવાસી છે ને એ એમની રીતે એવા જ છે કે કંઈક મળી જાય તો સારું ને, એમ કે આટલો મોટો રાજા માનસી જો ગયો હોય સામે ચાલીને તો કેટલું બધું આપીને આવશે. એટલે એણે ભત્રીજીને મનની બુદ્ધિ બગાડી, અને ભત્રીજી પણ દૈવી છે, પણ છતાં એને એવું ચડાવી કે તું બેગી એટલે જલ્દી જલ્દી તું જા પરાસોલી ચંદ્ર સરોવર ઉપર જે ખેતર છે ત્યાં કુંભનદાસજી પાસે. કુંભનદાસજી કે પાસ રાજા ગયો હે સો વહ કછું દેવે તો તું કશું દેવે ગયો હે તો તું લીજીઓ. એમ કે એમને ખબર છે વ્રજવાસીને એટલી કે જે અકબર બાદશાહ પાસે ગયો ને કંઈ ના લીધું એ હવે અહીંયા શું લેશે, અહીંયા નહીં લે, પણ તું આ વખતે સાથે છું ને તો તું લઈ લેજે, કારણ કે અકબર બાદશાહ વખતે તો એકલા જ ગયા હતા, પણ આજે તો તું છું ને તો તું લઈ લેજે જે આપે હો. ક્યોં કુંભનદાસજી તો છુવેંગે હું નહીં. તબ યહ ભતીજી બેગી ही कुंभनदास जी के पास आई. तब कुंभनदास जी की दृष्टि एक वृक्ष के और देखी के कहे, जो बाबा राजा बैठ्यो है सो कछु इनको समाधान करो. હવે આ વિવેક, કારણ કે આપ છે ને મન વચન કર્મથી એક છે ને, એટલે કુંભનદાસજી ક્યારે પણ દંભ ન કરી શકે. કોઈને પણ આયા છે રાજા તો એના માટે થોડોક પણ ઔપચારિકતા કહેવાય ને એ તો આપનામાં બિલકુલ તલભાર નથી. એવું તો શ્રી ગોકુલનાથજીએ કુંભનદાસજીનું જ્યાં પ્રસંગ શરૂ કર્યો ત્યાં જ આપે કૃપા કરીને આ સ્વભાવ પ્રગટ કરી દીધો હતો. હવે તો સાક્ષાત ગોવર્ધનનાથજીએ કહેવું પડ્યું. આ લીલા ગોવર્ધનનાથજીએ જ પ્રગટ કરી છે. ખરેખર તો મહાપુરુષો પાસે કોઈ આવા જીવો આવી પણ ના શકે, ફરકી પણ ના શકે, પણ લીલા બધી ઠાકોરજીની ગણવી. એટલે જ ઠાકોરજીએ સામેથી આજ્ઞા કરી, આપના શ્રીમુખથી આપે કહ્યું, બાબા રાજા બેઠ્યો હે સો કછું સમાધાન કરો. તબ કુંભનદાસજી કહે, જો મેં કહા કરું, જો બેઠો હે તો. છે ને, જે આ સ્વભાવ મન વચન કર્મે એકતા આવે ત્યારે જ પ્રેમ પ્રભુનો દિલમાં આવે. આ એક ઉક્તિ છે, મન વચન ને કર્મે એકતા આવે રે, પ્રેમ પ્રભુનો ત્યારે દિલમાં આવે રે. જેવું હતું એવું કહી દીધું તો હું શું કરું?
તબ કુંભનદાસજી કહે, મેં કહા કરું જો બેઠ્યો હે તો, જો કછું બાત કહત હતે સો ભાજી ગયે. એટલે કે તમે કંઈ કહેવા જતા હતા મને અને એ પણ તમે જતા રહ્યા અધૂરું રાખીને. સો અબ બાત કહેંગે કે નહીં કહેંગે? જે છે જ કીધું કે તમે વાત મને કરશો કે નહીં, પહેલાં એ ચોખવટ કરો, પછી તમારી આજ્ઞા માનીશ, ત્યાં સુધી તમારી આજ્ઞા નહીં માનું. ઓહો હો. તબ ગોવર્ધનનાથજી આપુ સૈન હી મેં કુંભનદાસ જી સો કહે, જો મેં તિહારે ઉપર બહોત પ્રસન્ન હું. એટલે એમને વિશ્વાસ આપી દીધો કુંભનદાસજીને કે મેં તિહારે ઉપર બહોત પ્રસન્ન હું, જા મેં જો મેં બાત કહુંગો તું ચિંતા મતી કરે, તું જરાય ચિંતા ના કરીશ. હું જે વાત તને આપને કરવાનો હતો, તને કરવાનો હતો ખોળામાં બેસીને તમને, એ હવે હું જરૂર કરીશ, પણ પછી કરીશ. પહેલાં તો તમે સમાધાન કરો રાજા માનસિંહનું. આજ્ઞા થઈ ને શ્રીનાથજીની એટલે આ આટલું થશે, બાકી જો આજ્ઞા ના થઈ હોત ને તો કુંભનદાસજી તો રામ મનો માનસી સામે જોવત જ નહીં, તો વાત કરવાની તો વાત જ ક્યાં આવી. આ કુંભનદાસજી છે. તબ કુંભનદાસજી કો ચિત્ત ઠીકાને આવ્યો. આજ્ઞા થઈ એટલે વિશ્વાસ આપ્યો, વરદા વચન આપ્યું કે હું જરૂરથી અધૂરી વાત કહીશ. હો કે સો કુંભનદાસજી ઓર શ્રી ગોવર્ધનનાથજી કી વાર્તા રાજા આદિ કાહુને જાણી નહીં. એટલે જ્યારે જ્યારે પણ ભગવદીઓની સામે ઠાકોરજી પ્રગટ થયા છે અને વાર્તાલાપ થયો છે એ કોઈને પણ બીજાને સાંભળવા મળ્યો નથી. આવો પ્રસંગ સુરદાસજીએ જ્યારે એક લાખ પદનો સંકલ્પ કર્યો હતો, પણ હજી પચીસ હજાર પદ બાકી હતા. ઠાકોરજીએ આજ્ઞા કરી કે લીલામાં આવવાનું છે. સુરદાસજીએ આ ચર્ચા કરી, એ વખતે સામે પ્રગટ થયા ત્યારે જ ચર્ચા કરી કે ના તો પછી આ પચીસ હજાર પદ તો હજી બાકી છે. તો ઠાકોરજી કે જોઈ લો, તમારા જે બેઠા છે વૈષ્ણવો, સાધારણ વૈષ્ણવો બેઠેલા હતા, કે પૂછી લો એમને કે અંદર થઈ ગયા પચીસ હજાર પૂરા. તો પછી એ વૈષ્ણવોને આજ્ઞા કરીને કીધું તો કે આ થઈ ગયા. વચ્ચે વચ્ચે સુરશ્યામથી જે છાપ છે એવા પચીસ હજાર પદ અલગથી આવ્યા છે ક્યાંકથી, કેવી રીતે આવ્યા છે ખબર નથી. તો આ વખતે જે ચર્ચા થઈ સુરદાસજીની અને ઠાકોરજીની, એ પેલા સાધારણ વૈષ્ણવોએ દર્શન પણ ન થયા કે સંવાદ પણ ન સાંભળ્યો, એવું જ અહીંયા જાણવું. પાછે કુંભનદાસજીને ભતીજી સો કહ્યો, જો બેટી આસન ઓર આરસી લાવ. હવે વિવેક કરવાનો આવ્યો છે ને શ્રીનાથજી મહારાજની આજ્ઞા છે, એટલે સર્વપ્રથમ તો જે એમને સ્નાન કર્યા પછી તિલક અને જે બાકી છે એ બધું કરવા માટે આસન મંગાયું અને આરસી મંગાવી. તો આરસી એટલે થાય ખરેખર એનો અર્થ દર્પણ, અરીસો, અને આસનનો અર્થ થાય બેસવા માટેનું જે પણ વસ્ત્રનું આસન સિદ્ધ કરેલું હોય, ખાદીનું, કંતાનનું જે હોય તે, એવો અર્થ થાય શબ્દો પ્રમાણે. તો મેં તિલક કરી લેવું. તબ ભતીજીને કહ્યો, જો બાબા આસન એટલે કે કાઉન્સમાં લખ્યું છે ગોકુલનાથજીના શબ્દોનો ભાવાર્થ, ઘાસ કો આસન, ખાલી ઘાસનું આસન, અને પડિયા ઘાસ કો પડિયા એટલે કે ભેંસની ભેંસની પાળી, ભેંસનું બચ્ચું હોય ને એ એ ખાઈ ગયું. તમારું આસન જે હતું ને એ ઘાસનું હોય ને, એટલે ભેંસનું બચ્ચું હતું એને શું ખબર, એ ખાઈ ગયું, છૂટું ફરતું હશે એટલે. અને આરસી કઠોતી કો જલ પી ગઈ. અને આરસી એટલે જેમાં એક કથરોટ હોય, જેમાં આપણે થાળીથી મોટી આવે ને કિનારીવાળી, એને કથરોટ કહેવાય. એમાં જળ ભરી રાખે, એમાં આપનું મુખ જોઈ અને તિલક કરી લે. તો એમ કહ્યું ભત્રીજીએ કે જે આરસી હતી એની અંદર, એટલે કઠોતીનું જે જલ હતું આપની આરસી માટે, એ તો પી ગયું. તબ કુંભનદાસજીને કહ્યો, આરસી કરી લે, આવું તો આછો. यह बात सुनी के राजा मानसिंह ने अपने मन में कहो, जो आसन खाए के आरसी पड़िया पी गई सो कहाँ। सो इतने में ही भतीजी एक पूरा घास को और एक कठोती में पानी भरी के ले आई. હવે બેસવા માટે આસન માટે ઘાસનો પૂડો લઈને આવી ભત્રીજી, અને જે કથરોટ છે એમાં પાણી ભરીને લઈને આવી. અને હવે આ જે દ્રશ્ય જુએ છે માનસી, અને પછી શું લીલા થાય છે આગળની, એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.